નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. સાર્વજનિક ગણેશ મંડળોની રચના જ સરકારના કાયદાઓને તોડવા માટે કે કાયદાઓથી બચવા માટે કરવામાં આવ્યું હતું. જે તે સમયે બ્રિટિશ શાસન હતું, અંગ્રેજોનું રાજ હતું ને અંગ્રેજોએ કાનૂન બનાવ્યો કે ચાર લોકો એક જગ્યા પર એકત્રિત ના થાય. ત્યારબાદ આ સાર્વજનિક ગણેશ મંડળ મહારાષ્ટ્રથી શરૂ થયા. તે સમયે ગુજરાત પણ મહારાષ્ટ્રનો જ ભાગ હતો, એટલે વડોદરામાં પણ ગણેશ મંડળ સાર્વજનિકની સ્થાપના કરવામાં આવી અને જેથી લોકો એકત્રિત થયા. આપ સમજી શકો છો કે સરકારો કાનૂન બનાવે છે, કાયદા બનાવે છે, પરંતુ ઘણા કાયદા એવા હોય છે જે સામાન્ય પબ્લિકને ગમતા નથી, તેથી તેને તોડવા માટે અને બચવા માટે તેઓ પ્રયાસ કરે છે. આજે વડોદરામાં આ ચર્ચા આપણે કેમ કરી રહ્યા છે? વડોદરાના સાર્વજનિક ગણેશ મંડળોના જે આગેવાનો છે તેઓ પણ આજે એવી જ વાત કરી રહ્યા છે કે શરતોની સાથે સાર્વજનિક ગણેશ ઉત્સવ નહીં ઉજવાય. આ શરતોની સાથેનો મતલબ છે કે સરકાર ગણેશ મંડળો પર ઘણા બધા કાયદાઓ અને નિયમો બનાવી રહી છે. સૌથી પહેલાં તો વિવાદ હતો કે પ્રતિમાની ઊંચાઈ કેટલી હોય. ત્યારબાદ એક અન્ડરસ્ટેન્ડિંગ થઈ કે ગણેશ મંડળો અને પોલીસ વિભાગ દ્વારા એક મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ થઈ કે પ્રતિમાની જે ઊંચાઈ છે તે કેટલી હોવી જોઈએ. ત્યારબાદ એવું નક્કી કરવામાં આવ્યું કે પ્રતિમા તો નાની જ હશે, પરંતુ તેનું આસન મોટું હોઈ શકે છે, એટલે વચ્ચેનો કોઈ રસ્તો કાઢવામાં આવ્યો અને ગણેશ મંડળોએ સાર્વજનિક ગણેશ ઉત્સવની તૈયારીઓ પણ જોરશોરથી શરૂ કરી દીધી. પરંતુ ગઈકાલે સાંજે એક નવો વિવાદ આવ્યો. આ શ્રીજીના ઉત્સવમાં જે શ્રીજીની પ્રતિમાઓના આગમન હોય છે એ આગમનોની તારીખો ગણેશ મંડળો દ્વારા નક્કી કરી દેવામાં આવી છે, પરંતુ હવે તેને લઈને પણ એક નવો વિવાદ થઈ ગયો છે. પોલીસ વિભાગનું કહેવું છે કે પોલીસ વિભાગ જે તે તારીખો નક્કી કરશે તે જ તારીખે ગણેશજીની પ્રતિમાઓ મંડળોમાં પહોંચશે, પરંતુ ગણેશ મંડળોનું કહેવું છે કે તેમને એમના સમય પર લાવવી પડે, કેમ કે પ્રતિમા લાવ્યા બાદ પંડાળોમાં તેની અલગથી ડેકોરેશન અને તૈયારીઓ કરવી પડતી હોય છે. સમય વધુ નહીં મળે તો તૈયારી પણ નહીં થાય, ડેકોરેશન પણ નહીં થાય. બીજી બાજુ ગણેશ મંડળો સ્પષ્ટ કરી રહ્યા છે કે તેમને શરતોની સાથે કોઈ પણ ઉત્સવ ઉજવવામાં રસ નથી. શરતોની સાથે એટલે કોઈ પણ જે સિસ્ટમ છે તે નિયમ બનાવે, શરતો મૂકે અને શરતોની સાથે ગણેશ ઉત્સવ જો ઉજવાય એ મૂડમાં ગણેશ મંડળો નથી. પરંતુ ગણેશ મંડળો નિયમોનું પાલન કરવાની પણ ખાતરી આપી રહ્યા છે. દર વખતે વડોદરામાં ગણેશ મંડળો અને સરકાર અને સિસ્ટમ વચ્ચે આ વાતને લઈને ખૂબ જ રકઝક ચાલતી હોય છે. ઉત્સવો તો ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ જાય છે, પરંતુ આ ક્યાંક ને ક્યાંક શરતોની સાથે જે ઉજવાય છે તેમાં ગણેશ ઉત્સવો અને ગણેશ જે મંડળો છે કે જે ભક્તો છે તેમને ક્યાંક ને ક્યાંક અંદર ખાને નિરાશા જ જોવા મળે છે. હોવું તો એવું જોઈએ કે તમામ લોકો એક જ મંચ પર ભેગા થાય, કોઈ એક યોગ્ય નિકાલ નીકળે, ઉત્સવ પહેલાં જ કાયદાઓ નિયમો નક્કી થઈ જાય અને સંપૂર્ણ આ ઉત્સવો દરમિયાન આવી કોઈ વાત સામે ના આવે તો તમામ લોકો તમામ ઉત્સવો રાજી ખુશીથી ઉજવી શકે છે.